આસો નવરાત્રીનો ભવ્ય ઉજાસ, પાવાગઢમાં માઈભક્તોનો અદ્ભુત મહાસાગર. પંચમહાલનું પવિત્ર યાત્રાધામ pavagad આસો નવરાત્રીના પ્રથમ નોરતે જય માતાજી ના આકાશભેદી નાદથી ગુંજી ઉઠ્યું. વહેલી સવારથી જ લાખો ભક્તોનો ઉમળકાભેર ઘોડાપુર ઉમટ્યો, જેમણે મહાકાળી માતાજીના દિવ્ય દર્શન કરી આધ્યાત્મિક આનંદની અનુભૂતિ કરી. અંદાજે એક લાખથી વધુ શ્રદ્ધાળુઓએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી. આ નવરાત્રીનો ઉત્સવ ગુજરાતની સીમાઓને વટાવી રાજસ્થાન, મહારાષ્ટ્ર અને અન્ય રાજ્યોમાંથી આવેલા ભક્તોના ઉત્સાહથી ઝળહળી ઉઠ્યો. પાવાગઢનો ડુંગર ભક્તિના રંગે રંગાયો, જ્યાં શ્રદ્ધા અને ઉમંગનું અનોખું સંગમ જોવા મળ્યું. મંદિર ટ્રસ્ટ, જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસે ભક્તોની સુવિધા માટે નોંધપાત્ર વ્યવસ્થા કરી છે. ચાંપાનેરથી માંચી સુધી ખાનગી વાહનો પર પ્રતિબંધ સાથે કાની વિશેષ બસો યાત્રાળુઓ માટે આરામદાયક સફરનું માધ્યમ બની છે.
અત્યાર સુધીને કેટલું પબ્લિક દર્શન કરી ચૂકે છે અને આપણા મંદિર ટ્રસ્ટ તરફથી કઈ કઈ સુવિધા પૂરી પાડવામાં આવે છે?
નવલી નવરાત્રિ એટલે મા આદ્યશક્તિના ઉપાસના અને આરાધનાનું પર્વ. આજે પ્રથમ નવરાત્રિ હોય, માતાજીનું મંદિર વહેલી પરોઢથી ખોલી દેવામાં આવેલ છે. યાત્રિકો અસંખ્ય પ્રમાણમાં માતાજીના હોંશે હોંશે દર્શન કરવાના છે. જિલ્લા વહીવટીતંત્ર અને ટ્રસ્ટ દ્વારા સુચારું આયોજન કર્યું છે, જેથી કરીને આવનાર યાત્રિકોને કોઈપણ જાતની તકલીફ ન પડે અને સગવડતાભરી રીતે આવી અને હોંશે હોંશે માતાજીના દર્શન કરી શકે તે પ્રમાણે સુંદર આયોજન કરવામાં આવેલ છે.
અત્યારે લગભગ કેટલા પબ્લિક દર્શન કરી ચૂક્યો હશે?
વહેલી સવારથી અત્યાર સુધીમાં લગભગ એકાદ લાખ યાત્રિકો મા પ્રત્યે શીશ નમાવી અને દર્શનનો લાભ લીધેલ છે.
જી, આપનું નામ?
વિનોદ વરિયા, ટેમ્પલ ટ્રસ્ટી, pavagad.
નવ દિવસ માટે શું સુવિધાને કેવું વહીવટી તંત્ર?
આજ રોજથી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે. પંચમહાલ જિલ્લા ખાતે આવેલ પ્રસિદ્ધ શક્તિપીઠ pavagad મહાકાળી મા મંદિર ખાતે નવરાત્રિની ઉજવણી થઈ રહી છે અને અલગ અલગ રાજ્યો જેમ કે એમપી, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ગુજરાતભરમાંથી યાત્રાળુ શ્રદ્ધાળુઓ આજ સવારે વહેલી સવારથી અને મોડી રાતથી પણ દર્શન માટે આવ્યા છે. આ યાત્રાળુઓને કોઈ જાતની તકલીફ ના પડે, સારી રીતે દર્શન કરી શકે અને એમની સલામતી અને રક્ષા સુરક્ષા જળવાય તે રીતનું વહીવટીતંત્ર તથા જિલ્લા પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. અમારા રેન્જ આઈજીપી શ્રી આરવી અસારી સાહેબ નાઓ તરફથી મહીસાગર અને દાહોદ જિલ્લામાંથી પણ અધિકારી અને કર્મચારીઓ ફાળવેલા છે. તે મુજબ સીધા અમારા એસપી ડૉક્ટર હરેશભાઈ દુધાત સાહેબના માર્ગદર્શન હેઠળ ત્રણ ડીવાયએસપી, આઠ પીઆઈ, સત્યાવીસ પીએસઆઈ અને હોમગાર્ડ, જીઆરડી, ટીઆરબી અને પોલીસના કુલ સાતસો ને પંચોતેર જવાનો રાઉન્ડ the clock અમે પંદર પૂનમ સુધી બંદોબસ્ત જાળવનાર છીએ.